આણંદ ડિવિઝનમાં પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા વિદેશી દારૂના મુદ્દામાલનો આજે બેડવા ઓવરબ્રિજ પાસે પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. આણંદ ડિવિઝનના આણંદ ટાઉન, આણંદ રૂરલ, વિદ્યાનગર, ઉમરેઠ, ભાલેજ, ખંભોળજ અને વાસદ સહિત 7 પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો હતો. કોર્ટના આદેશ બાદ પ્રાંત અધિકારી વિમલ બારોટ અને ડીવાયએસપી JN પંચાલે વિદેશી દારૂની બોટલો ગણ્યા બાદ વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કર્યો હતો. દારૂની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આણંદના ડિવિઝનમાં ઝડપાયેલા વિદેશી દારૂની 55,429 બોટલો, જેની કિંમત રૂપિયા 1.10 કરોડનો નાશ કરવામાં આવ્યો હતો.
આણંદ ડિવિઝનના કુલ 7 પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિવિધ 70 જેટલા ગુનાઓ અને એના સંદર્ભે જે પણ દારૂ પકડાયો હતો એના નાશ કરવા માટે નામદાર કોર્ટનો આદેશ મેળવી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી અને એના સંદર્ભે આજે દારૂ નાશ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કુલ 7 પોલીસ સ્ટેશનના 70 જેટલા ગુના અને એમાં 55,000 કરતાં વધુ બોટલ અને એની કિંમત 1 કરોડ 10 લાખ કરતાં વધુ થવા જાય છે. એની બોટલની મારી વિવિધ ટીમો દ્વારા પોલીસ સ્ટેશન વાઇઝ અને ગુના વાઇઝ એની ગણતરી પણ કરવામાં આવી છે અને ગણતરી કરી અને ત્યારબાદ હવે એનો નાશ કરવામાં આવી રહ્યો છે.